ગુડ ઇવનિંગ વિદ્યાર્થી મિત્રો, એક નવા સમાચાર લઈને આવી ગયા છે. ડીએલએડમાં ફરી એડમિશન શરૂ કરવામાં આવ્યા છે. ડીએલએડ ખાતે ફરી એડમિશન શરૂ કરવામાં આવ્યા છે. ભાઈ, ઓડિયો વિડીયો ક્લિયર છે? કોમેન્ટ સેક્શનમાં જરાક જણાવી દેજો. તો આજે એક નવા સમાચાર છે. આમ તો જોવા જઈએ કે જે વિદ્યાર્થી મિત્રો હા ને 24 વર્ષ સુધીના છે અને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ હોય, આ એ લોકો માટે 29 વર્ષ સુધી 5 વર્ષની છૂટછાટ છે. તો એવા વિદ્યાર્થી મિત્રો જે સરકારી નોકરી શિક્ષકમાં મેળવવા ઈચ્છે છે અને 1થી 5 ધોરણમાં શિક્ષક બનવા ઈચ્છે છે, તેમના માટે સુવર્ણ તક દ્વારે આવી ગઈ છે અને ફરી ડીએલએડ ખાતે એડમિશન શરૂ થઈ ગયા છે. તો મારી પાછળ તમે જોઈ શકો છો અત્યારે એક નવી યુટ્યુબ ચેનલ book birdની, હા ને, જેના ઉપર આપણે લેક્ચર લઈ રહ્યા છે TET TAT AEI by book bird education. જે વિદ્યાર્થી મિત્રોએ સબસ્ક્રાઈબ ના કરી હોય એ સબસ્ક્રાઈબ કરી લે. જેમ બને એમ વધુમાં વધુ વિદ્યાર્થીઓને શેર કરો. ચાલો, એ ઉપરાંત આ ચેનલ ઉપર દરરોજ બપોરે 2 વાગે અને દરરોજ સાંજે 6 વાગે, હા ને, every day 2 PM and 6 PM બે TET 1ના લેક્ચરો લઈએ છીએ આપણે વિદ્યાન સિરીઝમાં, ફ્રી ઓફ કોસ્ટ, તજજ્ઞ ફેકલ્ટી દ્વારા. અત્યારે પેપર સોલ્યુશન ચાલુ છે જૂના વર્ષોનું. તો જે વિદ્યાર્થી મિત્રો હજી સુધી જોડાયા ના હોય એ જોડાઈ જાય, હા ને, વિદ્યાન TET 1ની તૈયારી માટે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા હોય કે જેમણે બીએડ કરેલું છે, હા ને, સરકારી નોકરીથી વંચિત રહી ગયા છે અત્યારના ભરતી સમયમાં. તો આપણે ઘણા બધા વિદ્યાર્થીઓને આવકારીએ છીએ કે જે ડીએલએડમાં એડમિશન લઈ લે. જો તેમને સરકારી શિક્ષક, સરકારી નોકરી જોઈતી હોય તો 2 વર્ષનો જે કોર્સ છે ડીએલએડ, અને નિયામક પ્રાથમિક શિક્ષણની કચેરી ગાંધીનગર પીટીસી 2026ના પ્રથમ વર્ષમાં પ્રવેશ અંગેની જાહેરાત ફરી આપવામાં આવી છે. કઈ તારીખથી? તો કે http dp.gujarat government પર જ ઉપલબ્ધ છે સંસ્થાઓ, કે ભાઈ તમે કઈ કઈ સંસ્થામાં પીટીસી એટલે કે ડીએલએડ કરી શકો છો એની તમારે જોવી હોય તો. હવે 9/9/2025થી, ક્યાંથી? 9/9/2025થી 19/9/2025 સુધી તમે ફોર્મ ભરી શકો છો. હા, ફોર્મની ફી ફક્ત 25 રૂપિયા છે. 25 રૂપિયામાં 2025માં તમે ડીએલએડમાં એડમિશન લઈ શકો છો. ડીએલએડમાં એડમિશન કેમ લેવાનું, એની પાછળનું કારણ શું?
હા ને, પ્રવેશ માટેની જરૂરી લાયકાત જોઈ લઈએ તો ધોરણ 12માં, હા ને, ધોરણ 12માં કોઈ પણ હોય, સાયન્સ, કોમર્સ, આર્ટ્સ ત્રણેયમાં બરાબર 45% સાથે પાસ કરેલા હોવા જોઈએ. કેટલા? અનુસૂચિત જાતિ જનજાતિવાળા લોકોના 45%, ઓપનવાળાને 50%. હા ને, ઓછામાં ઓછા 50% અને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક રીતે પછાત વર્ગ EWS વાળાને કેટલા ટકા? 45% ઓછામાં ઓછા લાવવા પડેલા હોય તો એ લોકો એડમિશન લઈ શકે છે. 12મામાં ઓછામાં ઓછા 45% અને ઓપનવાળા માટે 50% રિક્વાયરમેન્ટ છે. ચાલો, પ્રવેશનું માધ્યમ 10મા ધોરણમાં તમે જે સબ્જેક્ટ, એજ લિમિટ 24 વર્ષની છે, પરંતુ જે આર્થિક આપણે કીધું ને EWSના હોય, અનુસૂચિત જાતિના, અનુસૂચિત જનજાતિના ઉમેદવારો હોય, એમને 5 વર્ષની એક્સ્ટ્રા છૂટછાટ મળે છે. કેટલા વર્ષની? 5 વર્ષની એક્સ્ટ્રા છૂટછાટ મળે છે. અહીંયા પ્રવેશનું માધ્યમ જોઈએ તો આપણે કે જે ધોરણ 10માં તમે ગુજરાતીમાં કર્યું તો ગુજરાતી અને ઇંગ્લિશમાં કર્યું તો ઇંગ્લિશ મીડિયમમાં તમને પ્રવેશ મળશે. અનામત બેઠકો પણ છે. વિધવા બહેનો હોય એમને 33 વર્ષ સુધીની છૂટ છે અને વિધવા બહેનો 33 વર્ષ સુધી પ્રવેશ પાત્ર રહેશે. ચાલો, બધી જ પીટીસી કોલેજોની માન્યતા NCTE છે કે કેમ એ ચકાસીને જ તમારે એડમિશન લેવાનું છે. ખાસ NCTEની વેબસાઇટ પર યોગ્ય હોય તેવી સંસ્થાઓમાં પીટીસી પ્રવેશ માટે શિક્ષણ વિભાગની મંજૂરી મુજબ સ્વનિર્ભરની પીટીસી કોલેજોમાં ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી માધ્યમમાં 2 વર્ષનો જે કોર્સ ચાલે છે, કેટલા વર્ષનો? 2 વર્ષના પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમામાં ડીએલએડમાં અભ્યાસક્રમમાં પ્રવેશ માટે ફરીથી જાહેરાત આપવામાં આવી છે. 19 તારીખ સુધી, 9 તારીખથી લઈને 19 તારીખ સુધી સાંજના 5 વાગ્યા સુધી તમે ફોર્મ જ્યાંથી લો ત્યાં જ ફોર્મ ભરીને આપી શકો છો. 25 રૂપિયાનું જ ફક્ત ફોર્મ છે. પરંતુ આના પાછળ આપણે જોઈએ છે કે હેતુ કેમ છે, આપણે કેમ આ ટોપિક લઈને આવ્યા છીએ, તો કે પીટીસી ડીએલએડમાં એડમિશન જે શરૂ છે, સરકારી નોકરી તમારા કદમોમાં છે. શું કહું છું? સરકારી નોકરી તમારા કદમોમાં છે. કેમ આવું કહું છું હું, એની વાત કરીએ આપણે. હા, કેમ આવું કહું છું કે સરકારી નોકરી તમારા કદમોમાં, તો એનું આખું એનાલિસિસ છે. અને આવતા વર્ષે 7,500 જેટલી જગ્યાઓ આવવાની છે. ગઈકાલે કચ્છમાં કચ્છની સ્પેશિયલ ભરતીનો બીજો રાઉન્ડ પૂરો થયો TET 1નો. હા ને, તો એમાં ખાસી બધી 1000 પ્લસ જેટલી જગ્યાઓમાં જ 3000ની સામે 1000 પ્લસ જેટલી જગ્યાઓ ભરાઈ છે. એવરેજ જોઈએ તો એક્ઝેક્ટ આંકડો આપણે કહીએ તો 1800 જેટલી જગ્યાઓ ખાલી રહી છે, 1700થી 1800 જગ્યાઓ. તો એ જગ્યાઓ પણ કચ્છની ભરતીમાં ફરી ઉમેરાશે.
TET 1નો રેકોર્ડેડ કોર્સ તમે book Birdમાંથી પરચેસ કરી શકો છો. અહીંયા તમામે તમામ વિષયનો મટીરિયલ પણ મળી જશે જો વિથ બુક તમે ખરીદશો તો, અને વિધાઉટ બુક્સ પણ તમે આ કોર્સને પરચેસ કરી શકો છો જો તમે TET 1ની તૈયારી કરી રહ્યા છો. હવે હું કેમ કહેતો હતો કે તમને કે સરકારી નોકરી તમારા કદમોમાં છે, તો એની વાત કરીએ તો કે આ વખતે હા ને 2023માં જ્યારે છેલ્લે પરીક્ષા લેવાઈ એના અનુસંધાનમાં TET 1નો મીડિયમ વાઇઝ રિપોર્ટ શું કહે છે? તો કે ગુજરાતી મીડિયમમાં 83,000 લોકોએ ફોર્મ ભર્યા હતા, એમાંથી એબસન્ટ 12,000 લોકો રહ્યા, પ્રેઝન્ટ કેટલા રહ્યા? 71,000 રહ્યા, 71,119. એમાંથી ક્વોલિફાય ફક્ત ને ફક્ત કેટલા થયા? 2,697. અને ક્વોલિફાય માર્કિંગ શું છે? તો કે 90 માર્ક્સ ઓપન કેટેગરીવાળા વિદ્યાર્થીઓ મિત્રો માટે અને 82 માર્ક્સ હા ને અધર કેટેગરીવાળા વિદ્યાર્થીઓ મિત્રો માટે. આ એનું ખાલી ક્વોલિફાઈંગ છે. શું છે? ક્વોલિફાઈડ છે. ક્વોલિફાઈડ થયા એટલા જ લોકોની વાત કરીએ છીએ આપણે, વધારની વાત પણ નથી કરતા. તો ક્વોલિફાઈડ કેટલા છે? ફક્ત 3.79% તમારું રિઝલ્ટ છે. 4% માન પૂરા નથી. હા ને, 4% પણ રિઝલ્ટ નથી અને આની સામે જગ્યાઓ ખાસી બધી ખાલી છે. હા ને, તો એડમિશન બરાબર TET 1ની જો પરીક્ષાઓની તૈયારી તમે કરતા હોય, તમે ડીએલએડ પીટીસી ના હોય તો અત્યારે 2 વર્ષનો કોર્સ આવ્યો છે, 2 વર્ષ પછી પણ કેટલી બધી જગ્યાઓ આવવાની છે. હા ને, આ TET 1ની અંદર કન્ટિન્યુ જગ્યાઓ આવવાની છે. છેલ્લા 10 વર્ષનું ભરતી કેલેન્ડર તમે જોઈ શકો છો. ઇંગ્લિશ હિન્દી મીડિયમમાં પણ બહુ કંઈ ઝાઝો ફરક નથી, 3.45 3.24% જ રિઝલ્ટ આવ્યું છે. હા ને, ટકાવારીમાં જોઈએ તો ફોર્મ જેટલા ભરાય એનાથી બહુ ઓછા લોકો, અહીંયા 1300 ફોર્મ ભરાય એમાંથી ખાલી ફક્ત 37 લોકો, અને 1337 ફોર્મ ભરાય એમાંથી ફક્ત 35 લોકો જ પાસ થયા હતા. અને ઓલ ઓવર બધા સબ્જેક્ટનું રિઝલ્ટ જોઈએ ને તો પણ ખાલી કેટલું છે? 3.78. હા, એવરેજ ગુજરાતી મીડિયમ જેટલું જ છે. તો 4%માં શું તમે સમાવેશ ના થઈ જાય? તમે જો થોડા એકાદ 2 માર્ક્સથી 5 માર્ક્સથી રહી જતા હોય મોટા મોટા ધોરણની પરીક્ષાઓમાં, એટલે કે TET 2માં, TAT secondary, TAT higher સેકન્ડરીમાં, તો તમે આનો લાભ લઈ શકો છો. જો તમારી ઉંમર હજી 29 વર્ષ જો કેટેગરીમાં આવતા હોય તો, અને ઓપનમાં આવતા હોય તો 24 વર્ષ. તમારી આસપાસમાં પણ કોઈ વિદ્યાર્થીઓ હોય જે 12 પાસ કરેલા છે, એમને જો ગવર્મેન્ટ જોબ કરવી હોય પહેલાં, તો એના માટે અત્યારે ડીએલએડમાં એડમિશન લઈ શકાય છે.
અહીંયા આ જુઓ, 10 વર્ષનું ભરતી કેલેન્ડર આપેલું છે 2024થી 2033નું. એની અંદર હા ને 2024માં 6173 જગ્યાઓ જે ભરવાની હતી. હા ને 2025માં કેટલી જગ્યાઓ છે? 7500 જગ્યાઓ. 2026માં 6000 જગ્યાઓ અને 2027માં 5000 જગ્યાઓ, 2028માં બીજી 5000 જગ્યાઓ. આ જગ્યાઓનો લિસ્ટ તો જુઓ, એટલા બધા વિદ્યાર્થીઓ હજી સુધી મળતા નથી. હા ને, શિક્ષકો બનવા માટે TET 1માં ક્વોલિફાય નથી થતા. પરીક્ષાઓ ફોર્મ તો એટલા બધા ભરાયા પણ ક્વોલિફાય નથી થતા. તો જે વિદ્યાર્થી મિત્રો પોતાની મહેનત વધારશે TET 1ના રિલેટેડ, તો પણ જો 4%માં એમનું નામ આવી ગયું તો નોકરી એમની ફાઇનલ સમજો. હા ને, તો ઓછામાં ઓછા દરે હા પીટીસી થઈ જાય એકદમ નજીવા ભાવે અને તમે સરકારી નોકરીના દ્વાર સુધી પહોંચી જાઓ. અહીંયા જુઓ કે 10 વર્ષનું ભરતી કેલેન્ડર 2025, 26, 27, 28, 29માં નહીં 30,000થી 2030થી ફરી 5-5 હજાર અને 2032માં તો 15,000 જગ્યાઓ ખાલી થવાની છે. એટલે 15,000, અનબિલિવેબલ આંકડાઓ છે આ બધા 10 વર્ષની અંદર TET 1ના રિલેટેડ. તો તમે આજે પણ કદાચ જો તમારી ઉંમર હોય તો ડીએલએડ કરી નાખશો તો તમારે ફાયદામાં રહેશો અને TET 1ની પરીક્ષા પાસ કરવી જરૂરી છે. તો TET 1ના લેક્ચરો આપણે આપણી ચેનલ ઉપર લઈએ છીએ. હા ને, અત્યારે જે રેવન્યુ તલાટીની તૈયારી કરતા હોય એમના માટે મોક ટેસ્ટ છે અને 2 ટેસ્ટ લેવાઈ ગયા છે, બીજા 3 બાકી છે. ફક્ત 99 રૂપિયામાં, ઓનલી ફોર 99 રૂપીસમાં છે. રેવન્યુ તલાટીનો કોર્સ જે પરચેસ કરવા માગે છે એના માટે ફક્ત 199 રૂપિયા. હા, 30 દિવસ માટે આ કોર્સ તમને મળશે. તો આ તમને ડીએલએડની જાહેરાત આખી છે, અહીંયા તમે જોઈ શકો છો. હા ને, આ 10/6 સુધી ભરવાના હતા, પણ એ પછી તારીખ નવી વધારી છે. અત્યારે લઘુત્તમ લાયકાત આપણે તમને કીધું એ રીતે કોઈ પણ ધોરણ 12 પાસ કરેલો હોય અને 50% ઉપર હોય તો ભરી જ શકે છે. જો તમે અધર કેટેગરીમાં છો અને 45% છે તો પણ ચાલશે. એ જ ઓપનમાં 24 અને બીજા બધામાં 5 વર્ષની છૂટછાટ. વિધવા બહેનો માટે 33 વર્ષ સુધી છૂટછાટ છે. અને બધાની બેઠકોની સીટોની પણ અનામત છે. અનુસૂચિત જાતિ માટે 7, જનજાતિ માટે 15, વિકલાંગ ઉમેદવાર માટે પણ 5% છે. અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે 27%, એસસીબીસીમાં આર્થિક રીતે નબળા ઈડબ્લ્યુએસ માટે 10%. જે પ્રમાણેનું રિઝર્વેશન છે એ પ્રમાણે જ સીટો બધાને મળશે.
હવે ધોરણ 1થી 5માં તમારે પ્રાથમિક શિક્ષક અથવા વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટે આ લાયકાત જરૂરી છે ડીએલએડની. હા ને, ડીએલએડની લાયકાત જરૂરી છે. તો જે વિદ્યાર્થી મિત્રો ડીએલએડ બનવા માગે, હા ને, એમની TET 1 આવવાની છે ટૂંક સમયમાં. દર વર્ષે NEP 2020 અનુસંધાનમાં વારા પડતી આવવાની જ છે. તો પરીક્ષાની તૈયારી કરી દેજો. જે વિદ્યાર્થી મિત્રો TET 1ની તૈયારી કરે છે એમના માટે, હા, ફોરેસ્ટની તૈયારી કરે છે એમના માટે પણ અત્યારે સાંજે 7:30 રોજ લેક્ચર હોય છે આપણી રેગ્યુલર યુટ્યુબ ચેનલ ઉપર. ફરી કહું છું કે TET 1ની તૈયારી, હા, ફક્ત 4%, 3.79% જ રિઝલ્ટ છે. તો TET 1ની તૈયારી વ્યવસ્થિત કરો, વ્યવસ્થિત કરો. શું કહું છું? TET 1ની તૈયારી વ્યવસ્થિત કરો અને સરકારી નોકરી મેળવો. શું કહું છું? સરકારી નોકરી મેળવો. જે પણ વિદ્યાર્થી મિત્રોએ ડીએલએડ નથી કર્યું એમના માટે પણ જો ઉંમરમાં હોય તો ચાન્સ ખરો કરવાનો. અને અહીંયા તમે જોઈ શકો છો TET 1નો સૌથી નજીવા દરે, હા ને, બધા જ એકેડેમીમાં સૌથી ઓછામાં ઓછા દરે આપણે આપીએ છીએ. વિધાઉટ બુક 2499 આખા વર્ષ માટેનો કોર્સ છે, હા, એ વેલિડિટી. અને વિથ બુક્સ 3999. આપણે વાત કરી હતી, વાયદો આપ્યો તો એ રીતેનો જ સૌથી ઓછા દરે આપેલો છે. તો અહીંયા આપણી જે નવી યુટ્યુબ ચેનલ છે જેના ઉપર આપણો હાલનો લેક્ચર ચાલે છે, અને આ ચેનલને આપણે રેગ્યુલર ચેનલ પર પણ મૂકીએ છીએ. પરંતુ તમે જે વિદ્યાર્થી મિત્રો નવા છો એ વિદ્યાર્થી મિત્રો પોતાના ગ્રુપ સર્કલમાં નવી ચેનલ જે આપણી TET TAT AEI by book bird education છે એમાં શેર કરી દેજો, કે જેથી વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો આપણી નવી ચેનલનો લાભ ઉઠાવી શકે અને જે પણ શિક્ષણને લગતી માહિતી છે એ ત્વરિત તેમના સુધી પહોંચે. આપણે 15 સપ્ટેમ્બર સુધી બંને ચેનલ ઉપર બધા વિડીયો મૂકીએ છીએ, પરંતુ ત્યારબાદ બધા જ તમે ઇન્ફોર્મેશન મેળવવા માગતા હોય તો આ જ ચેનલનો ઉપયોગ કરવો પડશે શિક્ષણને લગતી કોઈ પણ ઇન્ફોર્મેશન માટે. તો ચાલો, તો અહીંયા આપણે સેશનને પૂર્ણ કરીએ છીએ. બીએડ ના કર્યું હોય અને કરેલું હોય તો પણ તમે ડીએલએડ કરી શકો છો, એવું હોતું નથી. તમારું એજ ક્રાઇટેરિયા જોવાનું. તો જે વિદ્યાર્થી મિત્રો TET 1માં પણ નોકરી સરકારી મેળવવા માગે છે અને જો તેમની તૈયારી અત્યારથી શરૂ જ છે તો TET 1ની તૈયારી માટે અમે વિદ્યાન સિરીઝ અત્યારે ચાલુ જ છે. અને બીજા અમુક ઉમેદવારો છે જે ડીએલએડમાં એડમિશન લે છે, પણ તૈયારી આજથી જ સ્ટાર્ટ કરી દેજો. વર્ષનો કોર્સ આપણે બહુ નજીવા દરે આપીએ છીએ અને એને એક્સટેન્ડ કરવો હશે તો પણ આપણે કરી આપીશું પાછળથી, હા ને. તો જે નવા એડમિશન લે છે અને તૈયારી સ્ટાર્ટ કરે છે એ સ્ટાર્ટ કરી દેજો. TET 1ની તૈયારી, TET 1ની જે એક્ઝામ આવશે ત્યાં સુધી આ કોર્સને આપણે વેલિડ લાંબો કરવાની ચાન્સ લઈશું, બરાબર. આપણે વાત કરી દઈશું જે વિદ્યાર્થી મિત્રો પરચેસ કરશે એને. આ પરીક્ષા પતશે ત્યાં સુધી આ કોર્સ આપણે વેલિડ કરાવવાનો ચાન્સ વધારવાનો પ્રયત્ન કરીશું. તો અહીંયા સેશનને પૂર્ણ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત. તમારા કોઈ પણ પ્રશ્નો હોય બી તો જણાવવા વિનંતી. ચાલો.